જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય સિયારામ, જય રાઘવ. શારદીય નવરાત્રિ પર્વના ઉપલક્ષ્યમાં જગદંબાની પ્રસન્નતા અર્થે આ 11 દિનાત્મક શારદીય અનુષ્ઠાન શક્તિ આરાધનાના પ્રથમ દિને આપ સૌને નવરાત્ર પર્વની અનેકાનેક વધાઈ સાથે પૂજ્યપાદ સદગુરુ ભગવાનના શ્રી ચરણોમાં માનસિક દંડવત પ્રણામ કરીને આજથી આવનારા 11 દિવસ સુધી આપણે એક દિવ્ય સંવાદ કરવા જઈ રહ્યા છીએ અને જેનો કેન્દ્રીય વિચાર છે ભગવતી પરાંબાના અખિલ બ્રહ્માંડ ભાંડોદરીના 9 અલગ અલગ સ્વરૂપ. ગુરુકૃપાથી નિમ્બાર્ક ભવનના સાનિધ્યમાં બેસીને રાઘવજીની સન્નિધિમાં આપણે આ તાત્વિક સાત્વિક સંવાદ કરીશું. આમ તો રામચરિત માનસના પઠનનું પણ આ દિવસોમાં કંઈક સવિશેષ મહત્વ છે, એટલે આજના પ્રથમ દિને રામચરિત માનસના એ શ્લોકને આધારે જ ભગવતીની વંદના કરીને આપણે આજના શુભારંભના આ અવસરને મહેકાવી શકીએ એમાં કેન્દ્રીય ભાવ રહેશે રામચરિત માનસનો આ શ્લોક. ગોસ્વામીજીએ રામચરિત માનસના મંગલાચરણમાં જ એક સુંદર મજાનો ભાવ રજૂ કર્યો છે અને ભગવતી સીતાની વંદના કરતા ગોસ્વામીજી લખ્યું, ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણીં ક્લેશહારિણીં સર્વશ્રેયસ્કરી સીતા નતોહમ રામ વલ્લભામ. ભગવતી સીતાની વંદના કરતા ગોસ્વામીજીએ આ શબ્દ પ્રયોગ કર્યો કે જગદંબા કેવા છે. આમ તો શકરાદય સ્તુતિના શ્લોકોના આધારે ચોક્કસ કહી શકાય, કિમ વર્ણયામિ તવ રૂપમચિત્યમેતત, કે હે ભગવતી, અમે તમારા રૂપનું વર્ણન કેમ કરી શકીએ? પણ છતાં જો બાલક કહે તો તરી બાતા, એમ કરીને ગોસ્વામીજીએ, તુલસીદાસજી મહારાજે રામચરિત માનસના મંગલાચરણમાં જ સીતાજીની વંદના લખી છે. એમાં શબ્દ પ્રયોગ છે ઉદ્ભવ સ્થિતિ સંહાર કારિણી, કે સીતા કેવા છે, જગદંબા કેવા છે? ઉદ્ભવ કરનારી, સ્થિતિ એટલે એનું પાલન પોષણ કરનારી, અને છેલ્લે સંહારકારિણી, કે જ્યારે સમય આવે ત્યારે આ બધી જ જે કંઈ પણ વેદીપ્યમાન છે બધાનો જ પ્રલય કરનારી, સંહાર કરનારી, એમ સર્જન કરનારી, પાલન પોષણ કરનારી અને સંહાર કરનારી એવી ભગવતી પરાંબા.
ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણીમ ક્લેશહારિણીમ. જગદંબાના ચરણે જઈએ એટલે મને તમને શું પ્રાપ્ત થાય? મારા ને તમારા બધા ક્લેશો ભાગી જાય. જેટલી જેટલી આપણી આપદાઓ છે, વિપત્તિઓ છે, એ બધી જ સમી જાય છે. ક્લેશ હારિણી. અને આ જેટલું પણ પ્રતીત થાય છે, બસ કેવલ કેવલ અને કેવલ એની કૃપાથી. એટલા માટે શબ્દ પ્રયોગ કર્યો, સર્વ શ્રેયસ્કરીમ સીતામ નતોહમ રામ વલ્લભામ, કે બધા જ શ્રેયને કરનારી, મને તમને જેટલો શ્રેય પ્રાપ્ત થાય છે બસ એની કૃપાથી પ્રાપ્ત થાય. જાસુ કૃપા નિરમલ મતિ પાવવું, કે જેની કૃપાથી મને તમને નિર્મળ મતિ પ્રાપ્ત થાય. એમ ગોસ્વામીજીએ પહેલો શબ્દ લખ્યો, ઉદ્ભવ સ્થિતિ સંહાર કારિણી. શાયદ માને ગમ્યું ના ગમ્યું ખબર નહીં. ક્લેશ હારિણી, વળી પાછું આ પ્રશ્નાર્થ ચિહ્ન આવીને ઊભું રહી ગયું છે. સર્વશ્રેયસ્કરીમ સીતા, મેં પણ પ્રશ્નાર્થમાં જ છે, પણ છેલ્લું આ વાક્ય મળ્યું અને જેમાં મને તમને એવું પ્રમાણ મળે છે કે ભગવતી અત્યંત પ્રસન્ન થયા. કેમ? સર્વશ્રેય કરી સીતા નતોહમ રામ વલ્લભામ, કે રે રામના પ્રિયતમા છે, કે જે રામજીને અત્યંત પ્રિય છે અને રામજી જેને અત્યંત પ્રિય છે, એવા હે પરાંબા ભગવતી સીતાની હું વંદના કરું છું. બસ આજ મંગલાચરણનો ભાવ આજના પ્રથમ દિને, અને રામચરિત માનસની ચોપાઈઓને આપણે વાગોળતા જઈએ છીએ એટલા માટે રામચરિત માનસના બાલકાંડમાં જ પુષ્પવાટિકાની અંદર જ્યારે સાક્ષાત ભગવતી સીતા જ્યારે ભવાનીની સ્તુતિ કરતી હોય ત્યારે એકાદ બે બંદો એની આજના દિને લઈને નવરાત્રિ પર્વની આપ સૌને નિંબાર્ક ભવનના સાનિધ્યમાંથી બધાએ પાઠવવી છે. જય જય ગિરિવર રાજ કિશોરી, જય મહેશ મુખ ચંદ ચકોરી, જય ગજ વદન ષડાનન માતા, જગત જનની દામિની દુતિ ગાતા, નહીં તવ આદિ મધ્ય અવસાના, અમિત પ્રભાવો બેદો નહીં જાના. આવી રીતે ભગવતી સીતાએ ભવાનીની સ્તુતિ કરી છે. અને છેલ્લે આપણે સૌ બહુ જાણીએ છીએ કથા પ્રસંગને કે ખસી માલ મૂર્તિ મુસ્કાની, માળા ખસી છે અને મૂર્તિ મુસ્કુરાઈ છે. અને પછી એવું કહેવાય છે કે ભગવતી સીતા અને ભવાનીનો એક વાર્તાલાપ, એક સંવાદ થયો છે અને એ સંવાદનો પ્રત્યુત્તર જ સીતાજીને રામજીની પ્રાપ્તિ છે. નારદ બચન સદા સુચિ સાચા. ભગવતીના આશીર્વાદ મળ્યા કે નારદજીના વચન સાચા સત્ય પ્રતીત થશે. મનુજાહિ યાચેઉ મિલહિ સો બરુ સહજ સુંદર સાવરો. હે સીતા, તું જે સાવરા વરની અપેક્ષાએ, તું જે સાવરા વરની યાચના લઈને મારી સમીપ આવી છો, બસ એ તને પ્રાપ્ત થશે. બસ ભગવતીના આવા આશીર્વાદ પ્રાપ્ત થયા તો બસ આજના આ નવરાત્રીના પહેલા દિને અનેકા અનેક નવરાત્રી પર્વની વધાઈ. સાથે સાથે એક સૂચના પણ એ છે કે આવતીકાલથી જગદંબાના એ 9 સ્વરૂપોના દર્શન આપણે શાબ્દિક સ્વરૂપે કરતા રહીશું પ્રતિદિન સવારે. અને આજના દિવસથી જ આપ સૌ આ 9 દિવસ, અને એમાં તો સોનામાં સુગંધ ભળે, આ વખતે તો 10 નવરાત્ર છે, એટલે અલગ અલગ પ્રકારે આ 10 દિવસોમાં આપણું નવરાત્રિ અનુષ્ઠાન ભગવતીને સમર્પીને થાય. અને સાધુના નાતે થોડીક એવી ગંભીર બાબત છે, પણ મર્યાદામાં રહીને કહી રહ્યો છું કે બને ત્યાં સુધી આપણી શાસ્ત્રીય પરંપરાને આપણે જાળવીને આપણા નવરાત્ર પર્વને ઉજવીએ. કારણ કે અત્યારે અંગ પ્રદર્શનના જમાનાની અંદર ભગવતીના પ્રસન્નતા માટે નવરાત્રના આ અનુષ્ઠાનો થાય એ અભ્યર્થના સાથે પુનઃ પુનઃ આપ સૌને નવરાત્ર પર્વની વધાઈ સાથે વિરવું છું. વળી પાછા મળીએ છીએ આવતીકાલ સવારે. ત્યાં સુધી જય સિયારામ, જય રાધે.
Shri Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram Jay Jay Ram.